ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર દારૂનો ખુલ્લેઆમ વેપાર તો સામે આવે જ છે, પરંતુ હવે તો યુવાધન ડ્રગ્સના રવાડે ચડ્યું છે. દરિયા કિનારેથી લાખો અને કરોડોના જથ્થાની જપ્તી બાદ પણ લોકો સુધી આ નશાકારક પદાર્થ પહોંચી રહ્યો છે. જો કે હવે ડ્રગ્સ જેવા નશા પણ ખુલ્લેઆમ થવા લાગ્યા છે. સુરતમાંથી એક આવી જ ઘટના સામે આવી છે. સુરત સિટી બસમાંથી આ શરમજનક ઘટના સામે આવી છે, જેમાં એક યુવક ડ્રગ્સના નશામાં મુસાફરો સાથે માથાકૂટ કરતો જોવા મળ્યો હતો. યુવક નશામાં લોકોને બેફામ ગાળો બોલી રહ્યો હતો. બાદમાં તે પોતાના પર્સમાંથી ડ્રગ્સનું પેકેટ બહાર કાઢી અન્યને બતાવી રહ્યો હતો. સુરત પોલીસે મુંબઈ ખાતેથી આરોપીની ધરપકડ કરી હતી. આરોપી વિરેન્દ્ર ઠક્કરને ખ્યાલ આવ્યો હતો કે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર આરોપીએ તેનો વિડીયો જોયો હતો, જેથી આરોપી ગુજરાતની બહાર ભાગી છૂટ્યો હતો. આરોપી સામે અગાઉ નવ જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. હાલ સુરત પોલીસ દ્વારા અગાઉ પાસાની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપ જાણો છો તેમ એક દિવસ પહેલા સુરત શહેરની અંદર એક સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને પોતે બસના જે મુસાફરો હોય એ લોકોની સામે બીભત્સ ગાળો અને એ રીતે બોલતો હતો. તેમાં એક જાગૃત નાગરિક દ્વારા એનો વિડીયો ઉતારી લેવામાં આવેલો હતો અને એ વિડીયો વાયરલ કરવામાં આવેલો હતો. સુરત શહેર પોલીસની અંદર એક સંકલનથી આ ગુનો બહુ ટૂંક સમયના ગણતરીના કલાકોમાં જ ઉકેલી કાઢવામાં આવેલો હતો, જેમાં જે વિડીયો સુરત પોલીસને મળતા જેમાં સુરત શહેરની સાયબર ક્રાઇમ જે સેલ છે તેના દ્વારા એ વિડીયો અધિકારીઓને આપવામાં આવેલો હતો. એ વિડીયોને જોતા આરોપીની ઓળખ નક્કી થઈ ગયેલી હતી અને તરત જ એ આરોપીને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા. પરંતુ આરોપીને ખ્યાલ આવી જતા કે આ વિડીયો વાયરલ થયેલો છે, તો તેણે તેની પાસેનું રહેલું જે ચપ્પુ જે વિડીયોમાં બતાવે છે એ વરાછા વિસ્તારમાં એણે ફેંકેલું છે એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવે છે અને એ પોતે અહીંયાથી ભાગીને ગુજરાત બહાર ચાલી ગયેલો હતો. તો તરત જ સુરત શહેરની પોલીસ ફરીથી એક્ટિવ થઈને અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સામેલ થયેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ આરોપીને ગણતરીના કલાકમાં જ મહારાષ્ટ્રની અંદર ચાલીસ ગાંવ વિસ્તારની અંદરથી આરોપીને અટક કરી લેવામાં આવેલો હતો અને રાત ગઈકાલ રાત્રે મતલબ આજ સવારે રાત્રે આરોપીને સુરત પોલીસ લઈ આવેલી છે. આરોપીની પાંચ પ્રાથમિક પૂછપરછ કરતા જણાઈ આવે છે કે તેનું નામ વિરાંચી તરીકે ઓળખાય છે, જે જેનું આખું નામ વીર કીર્તનભાઈ ઠક્કર છે, જે અગાઉ સુરત શહેરની અંદર નવ જેટલા ગુનાઓમાં પકડાયેલો છે. તેને પાસા પણ બે હજાર ઓગણીસમાં કરવામાં આવેલી છે. તે એને નશો કરવાની આદત છે અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ પોતે નશામાં હોય એવું ધ્યાનમાં આવેલું હતું, પરંતુ આ વિડીયો વાયરલ થતાં પકડાવાની બીકે એ ગુજરાત છોડીને ભાગી ગયેલો.